સંસનીક રામ ન્યૂઝમાં પુનઃ છે શ્રાવણ મહિનાની પાવન નાગ પંચમી નિમિત્તે વડોદરાના વાંજેપુર વિસ્તારમાં આવેલ જય શ્રી નાગ નાગેશ્વરી મંદિર ખાતે નાગ પંચમીની ઉજવણી કરવામાં આવી શ્રાવણ મહિનાની પાવન નાગ પંચમી નિમિત્તે વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ જય શ્રી નાગ નાગેશ્વરી મંદિર ખાતે નાગ પંચમીની ઉજવણી કરવામાં આવી અહીં ભૂતકાળની એક એવું કિસ્સું જીવન છે જેણે આખા વિસ્તારને ધાર્મિક ભક્તિનું રૂપ બદલી નાખ્યું બાવીસ વર્ષ પહેલા બનેલી એક હૃદયદ્રાવક ઘટના આજે પણ લોકોની માન્યતાઓનું કેન્દ્ર છે કથિત ઘટના પ્રમાણે નાગરના મૃત્યુ પછી નાગે પોતાના જીવનું બલિદાન આપી એક પ્રકારનું દિવ્ય વિર દર્શાવ્યો હતો એ આજે મજૂરી અને શ્રદ્ધાથી બનેલું નાગ નાગેશ્વરીનું સમાધિ મંદિર ભક્તોના આસ્થાના આશીર્વાદ આપે છે ગામના ઉત્તર છેવાડે જ્યાં પૂર્વે પદમા ટેક્સ એન્જિનિયરિંગ કંપની હતી ત્યાં હવે સુંદર મંદિર ઊભું છે જે એક સમયે મોટા કૂવા સામે બની હતી જ્યારે મારુતિ વાનના આઘાતથી નાગરના મૃત્યુ થતાં નાગી પોતાનું માથું પછાડી જીવન જીવનનો ત્યાગ કર્યો હતો ભક્તિ અને પ્રેમનું ઉત્તમ ઉદાહરણ આ ઘટના એવી હતી કે દરેક ગામવાસી અને આસપાસના લોકો નોંધાઈ ગયા નાગ નાગરના દેહના સ્મૃતિ સ્થળને શરમથી નહીં શ્રદ્ધાથી સમાધિ રૂપે સ્વીકારવામાં આવ્યો લોકો કહે છે કે ત્યાં આવે તો મનોકામનાઓ પૂર્ણ થાય છે ખાસ કરીને નિસંતાન દંપતીઓ માટે આ સ્થળ આશીર્વાદરૂપ છે મંદિરના ભક્તિ કાર્યક્રમો ફાગવીર જેવી યાત્રાઓને પણ અહીંથી સહાય મળે છે યાત્રાળુઓ માટે ગામના યુવાનો દ્વારા રહેવા અને જમવાની વ્યવસ્થા પૂર્ણ ભાવનાથી કરવામાં આવે છે નાગનાગરની અદ્વિતીય પ્રેમકથા આજે માંજલપુરના મંદિરથી જીવન છે શ્રદ્ધા અને લોક કથા વચ્ચેનો સંઘર્ષ અહીં તીર્થ રૂપે ધાર્મિક ઉજવણીમાં પરિચિત થાય છે સંસદીય ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો